નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ દસ એક બે હજાર પચીસ અને શુક્રવારના રોજ અમારી શાળા અને ડી.પી માંગુકિયા વિદ્યાલયમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બચપનને ધ્યાનમાં રાખી અને ટાઇટલ બનાવવામાં આવેલું હતું સુહાના બચપન. ટાઇટલના હિસાબે જ બધા જ ગીતો બાળકોના માટે બનાવવામાં આવ્યા હતા અને એના પર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. હમણાં કાર્યક્રમમાં એક મેસેજ સોસાયટીમાં આપવામાં આવ્યો હતો અને એ મેસેજ છે કે વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકતા પહેલાં એક વખત ચોક્કસપણે વિચારો કે આવતીકાલનો દિવસ એ આપણો હશે, એટલે સુંદર મજાનો મેસેજ પણ અમે સોસાયટીમાં આપ્યો હતો. આ સાથે તમારા આજના કાર્યક્રમમાં લોર્ડ્સ ડેવલપર્સમાંથી નરેશભાઈ મોણપરા, જ્ઞાનગંગા વિદ્યાલયમાંથી નવનીતભાઈ ગોપાણી, દીદી રાદડિયામાંથી રાજુભાઈ રાદડિયા, પ્રેસિડેન્સી સ્કૂલ નટુભાઈ કારિયા સાહેબ, ચુડાવાળા સાહેબ, ક્રાઉન કોચિંગ ક્લાસથી પ્રકાશભાઈ ગજ્જર, સદાકતભાઈ, તુષારભાઈ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, દેવિકાબેન કંસારા સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયત્નો કર્યા હતા. આજના કાર્યક્રમમાં ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એકવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને અગિયારસો જેટલા વાલીઓએ આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. શાળાના જ્યારે ધ્રુવિતાબેન ખૂબ સુંદર રીતે સફળ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, સુપરવાઇઝર સોનલબેન બધાના સાથ સહકારથી કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા હતા. આજના કાર્યક્રમમાં પપ્પા વાલીશ્રીએ પણ ભાગ લીધો હતો. શાળાના વીસ વાલીઓએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ ખૂબ સરસ બાળકોના કાર્યક્રમમાં સહભાગી થઈ અને બીજી શાળાને અને સમાજને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અમારા કાર્યક્રમને આપના માધ્યમમાં સ્થાન આપશો એવી આશા છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
બેન, આપનો પરિચય, આપની શાળાનો પરિચય.
મારું નામ દેવિકા કંસારા, ડી.પી માંગુકિયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડી.પી માંગુકિયા વિદ્યાલયમાંથી હું બોલું છું.
બેન, આજે શું કાર્યક્રમ રાખ્યો એનું અને કઈ થીમ ઉપર રાખવામાં આવ્યો?
આજનો અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, જે અઢારમો અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આ અઢારમા સાંસ્કૃતિક કાર્યક્રમની અમારી થીમ છે સુહાના બચપન.
સુહાના બચપન થીમ વિચાર કઈ રીતે આવ્યો અને બાળકોનો કેવો ઉત્સાહ?
ઓકે, ચોવીસમી ડિસેમ્બરના રોજ અમારી એક પેરેન્ટ્સ મિટિંગ હતી, જેમાં પપ્પાની મિટિંગ લેવામાં આવી હતી. પણ એ સમય દરમિયાન મેં જોયું કે પપ્પાને કોઈને પણ એવું નથી ખબર કે પોતાનું બાળક કયા ધોરણમાં ભણે છે. અને ત્યારે એવો વિચાર આવ્યો કે પપ્પાને બાળકો સાથે કનેક્ટ કરીએ, મમ્મીને બાળકો સાથે કનેક્ટ કરીએ અને બચપનને લઈને આવે તો મે બી શાયદ એક બ્રિજ બનશે અને બ્રિજના કારણે મમ્મી, પપ્પા અને બાળક વચ્ચેનું જે ડિસ્ટન્સ બનવા પામ્યું છે એને કંઈક શાળાના માધ્યમથી ઓછું કરી શકાય.